ધારી પોલીસ વિભાગ દ્વારા માર્ગ સલામતી ની ઉજવણી ધારી એસટી ડેપો ખાતે રાખવામાં આવી હતી ધારી પોલીસ વિભાગ દ્વારા માર્ગ સલામતી ધારી એસટી ડેપો ખાતે રાખવામાં આવી હતી પોલીસ પીએસઆઈ કાર્યક્રમ યોજાયો હતો નો મુખ્ય હેતુ માર્ગ સલામતી અને સુરક્ષાનો હતો પોલીસ વિભાગના કર્મચારીઓ પણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા માર્ગ સલામતી સપ્તાહ અંતર્ગત તજજ્ઞો પાસેથી વિવિધ મંતવ્યો પણ લેવામાં આવ્યા હતા એસટી ડેપો ખાતે યોજાયેલ કાર્યક્રમમાં ખુબ જ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા ઓકે મારું નામ સુરેશભાઈ ગોંડલિયા આસિસ્ટન્ટ ટ્રાફિક ઇન્સ્પેક્ટર ધાઈ ડેપો આજ રોજ તારીખ છ એકના રોજ માર્ગ સલામતી અંગેના જે અહીંયા અમારા સ્થાનિક પીએસઆઈ શ્રી રાઠોડ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા તેમજ ડ્રાઈવર કંડક્ટર તેમજ બધો મિકેનિક સ્ટાફ જે આજનો જે સ્ટાફ બધો